નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠામાં દાંતાના ગાજીપુરમાં ખેડૂત ઉપર રીંછના હુમલા બાદ અમીરગઢના ખેમરાજીયામાં દીપડાનો હુમલો સામે આવ્યો છે. એક જ દિવસમાં અલગ અલગ જગ્યાએ જંગલી જાનવરોએ હુમલો કર્યો. એક જ પરિવારના ત્રણ લોકો પર દીપડાએ હુમલો કરતા ઈજાગ્રસ્ત થયા હતા. દીપડાએ ઘરે આવીને એકાએક પરિવાર ઉપર હુમલો કર્યો હતો. ત્રણેય ઈજાગ્રસ્તોને palanpur સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્રણેય લોકો સિવિલમાં સારવાર હેઠળ છે. થરાદરી મોચી સમાજ દ્વારા સુરત ખાતે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. સુરતમાં યુવા સંગઠન અને હોદ્દેદારો તેમજ આગેવાનો અને ગામે ગામથી મોટી સંખ્યામાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિદ્યાર્થી ભાઈ બહેનોને સ્કૂલની કીટ આપવામાં આવી હતી તેમજ તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બહારથી આવેલા મહેમાનોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. મોચી સમાજ શિક્ષણ પ્રત્યે આગળ વધે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા અને ગરબા પણ ગાવામાં અને રમવામાં આવ્યા હતા. દરેકે સાથે ભોજન પણ લીધું હતું. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું તેમજ દાતાઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આમ થરાદરી મોચી સમાજ સુરત દ્વારા ખૂબ જ સુંદર આયોજન વચ્ચે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. palanpur રાજનગર પરિવાર દ્વારા બાળકોને મોબાઈલની લતમાંથી દૂર રાખવા માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. સોસાયટીના આગેવાનોએ 21 દિવસનું સમર કેમ્પનું આયોજન કર્યું હતું. આ કેમ્પમાં 70થી વધુ બાળકોએ ભાગ લીધો હતો. કેમ્પના બાળકોને શ્લોક બોલવામાં શીખવવામાં આવ્યા હતા. રમતગમતના માધ્યમથી સંસ્કારની શિક્ષા આપવામાં આવી હતી. બાળકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના જાગૃત થાય તે માટે ચિત્રકલા અને વાર્તાઓનો સહારો પણ લેવામાં આવ્યો હતો. પાલનપુરમાં બિહારીબાગથી પારપડા રોડ પર આ ચોમાસે પાણી ન ભરાય એટલે આબુ હાઈવેની વરસાદી લાઇનને પારપડા રોડ પર લંબાવી દેવામાં આવી છે. બિહારીબાગથી પારપડા રોડ પર જવાના વળાંક સુધીના નીચાણવાળા રોડ પર દર ચોમાસામાં પાણી ભરાતા ડામર રોડમાં મોટા મોટા ખાડાઓ પડવા સાથે અકસ્માતના જોખમની સ્થિતિ સર્જાતી હોય છે. તેવામાં હવે અહીં પાણીના નિકાલ માટે વરસાદી પાણીની લાઇન નાખવાની કામગીરી હાથ ધરાઈ છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur Bharat Vikas Parishad અને પશ્ચિમ શાખા દ્વારા સોની સમાજની વાડી ખાતે એજ્યુકેશન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનાર એમબીબીએસ પ્રવેશ ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે યોજાયો હતો. વિવિધ શાળાઓના 150થી વધુ વિદ્યાર્થીઓએ સેમિનારમાં ભાગ લીધો હતો. સ્પીકર રાજેશ ત્રિવેદીએ વિદ્યાર્થીઓને વિવિધ ફેકલ્ટીની ફી માળખા વિશે માહિતી આપી હતી. તેમણે કોલેજની સ્થિતિ, સેલ્ફ ફાઇનાન્સની સીટો, રિઝર્વ સીટ અને ઓપન સીટો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું.
દાંતા તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવાર નોંધણીનો આજે છેલ્લો દિવસ હતો. તાલુકાની 39 ગ્રામ પંચાયતમાં 6 સામાન્ય, 4 વિભાજન અને 29 પૈકી પેટા ચૂંટણીમાં 3 સરપંચ પદ માટે ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણીમાં સૌથી નોંધપાત્ર ઘટના બેડા ગામમાં બની છે. એક દંપતીએ તેમના લગ્નના માત્ર 2 કલાક પહેલા મામલતદાર કચેરી પહોંચીને સરપંચ પદ માટે ઉમેદવારી નોંધાવી. આ ચૂંટણી ખાસ એટલા માટે મહત્વની છે કારણ કે લાંબા સમયથી આ ગ્રામ પંચાયતો વહીવટીતંત્ર હેઠળ કાર્યરત હતી. diyodar તાલુકામાં ગ્રામ પંચાયત બેઠક પર ઉમેદવારી પત્ર ભરવાના છેલ્લા દિવસે ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. જેમાં તાલુકા પંચાયત કચેરીમાં ઉમેદવારોએ કુમકુમ તિલક કરી શુભ મુહૂર્તે ગ્રામ પંચાયત બેઠક પર ઉમેદવારી નોંધાવી હતી. જેમાં diyodar તાલુકાના ગોદા ગ્રામ પંચાયત બેઠક સરપંચ પદ માટે રાણીબેન પાબુજી ઠાકોરે ઉમેદવારી પત્ર ભર્યું હતું. જો કે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ હોવાથી diyodar તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરી ખાતે વહેલી સવારથી જ ઉમેદવારો પોતાના સમર્થકોને લઈને ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા. જેમાં દિવસભર ઉમેદવારોનો ધસારો જોવા મળ્યો હતો. જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને હવે ગ્રામીણ વિસ્તારોમાં પણ માહોલ ગરમાયો છે. patan જિલ્લામાં 22 જૂને યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે ઉમેદવારી ફોર્મ ભરાવાનો અંતિમ દિવસ છે. જિલ્લામાં કુલ 380 ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાશે. આમાં 310 ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી અને 70 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીનો સમાવેશ થાય છે. સામાન્ય ચૂંટણી માટે છેલ્લા 5 દિવસમાં સરપંચ પદ માટે 560 અને સભ્યપદ માટે 825 ઉમેદવારી ફોર્મ નોંધાયા છે. આજે અંતિમ દિવસ હોવાથી patan મામલતદાર કચેરી ખાતે ફોર્મ સ્વીકારવાની કામગીરીમાં ભારે ધસારો જોવા મળી રહ્યો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276.
હવામાન વિભાગ તરફથી કરવામાં આવેલી આગાહી મુજબ આજે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હળવા વરસાદની સંભાવના છે. હાલ ચોમાસું મુંબઈ સુધી પહોંચી ગયું છે. હવામાન વિભાગનું અનુમાન છે કે 12થી 18 જૂન સુધી પશ્ચિમી પવનો મુજબ મજબૂત થતાં ચોમાસું વધુ આગળ વધશે.
પાલનપુરમાં એક પોલીસકર્મીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લેતા પોલીસ બેડામાં ચકચાર મચી જવા પામી છે. ભુજના સસ્પેન્ડેડ પોલીસકર્મીએ ઉપલા અધિકારીઓના માનસિક ત્રાસથી અંતિમ પગલું ભર્યું હોવાનો સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરતા મામલો ગરમાયો છે. palanpur હાઈવે પર આસોપાલવ સોસાયટીમાં રહેતા વિંદલરાજ ચૌહાણ નામનો પોલીસ કર્મી ભુજ ખાતે ફરજ બજાવતો હતો. જોકે ભુજ ખાતે તેના પર પ્રોહિબિશનનો કેસ થતાં તેની સુરત ગ્રામ્યમાં બદલી કરાઈ હતી. આ દરમિયાન સુરત ગ્રામ્યમાં હાજર થઈ રજા પર ઘરે આવેલા પોલીસકર્મીએ palanpur ખાતેના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. જોકે પરિવારજનોના આક્ષેપો મુજબ ઉપલા અધિકારીઓના માનસિક ત્રાસથી પોલીસ કર્મીએ આપઘાત કર્યો હોય પોલીસ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવવાની માંગ મૃતકના પિતા રમેશભાઈ ચૌહાણે કરી હતી.